દિવસે ને દિવસે ચોરી અને લૂંટની ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે. એવામાં ભાવનગરમાં દોઢથી બે કરોડની લૂંટનો નિષ્ફળ પ્રયાસ થયો. કુંભારવાડા વિસ્તારમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટનો જે બનાવ બન્યો છે, જેમાં છરીની અણીએ બે ચોકીદારને બંધક બનાવવામાં આવ્યા. ચારથી પાંચ બુકાનધારી બુકાનીધારી શખ્સોએ લૂંટનો પ્રયાસ કર્યો હતો. બે ચોકીદારોને બંધક બનાવી લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો. હરિયાણા પાસિંગનું આઈસર લઈને તેઓ આવ્યા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે. તો ઉદ્યોગપતિના ડેલામાં બે કરોડની રૂપિયાની લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો. પહેલા બે ચોકીદારોને બંધક બનાવવામાં આવ્યા, ત્યારબાદ આ લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો. આખી ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.
રાત્રે ત્રણ વાગ્યા આસપાસ મારા કઝિન બ્રધરનો ફોન આવ્યો કે આપણે ત્યાં છરી ધારિયા લઈને પાંચ છ જણા કરી ગયા છે અને મોટી લૂંટનો પ્રયાસ કર્યો છે અને માલ લૂંટી રહ્યા છે, પોલીસ ખાતું આવી ગયું છે, તમે ત્યાં જાઓ. એટલે હું સવા ત્રણ આસપાસ ત્યાં પહોંચી ગયો. પછી આખી ઘટના ઉપર પોલીસની કાર્યવાહી ચાલુ હતી. અમારા માણસોને છરી હાથને પગ બાંધી દીધા હતા, ગળા ઉપર છરી રાખીને બધી લૂંટનો પ્રયાસ કર્યો હતો. આખો મોટો ટ્રક લઈને જ આવ્યા હતા અને ગાડીની અંદર લગભગ સરેરાશ બે એક ટન જેવો માલ પણ ભરી દીધો હતો ગાડીમાં, અને ટોટલ મેટલ હતી અને ટોટલ દોઢથી બે કરોડ રૂપિયાની માલની લૂંટનો પ્રયાસ હતો.